નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે હેતલબેન ધીરુભાઈ જાહોલિયા તેમના જન્મદિવસ નિમિત્તે રાખેલું છે. તો સૌ પ્રથમ હેતલબેનને જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ, તેમજ તેમનો પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે, તેમજ ઈશ્વર હેતલબેનને એમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય અને આવા સેવાના સમાજના કાર્યો કરતા રહે. આપણે સૌ જાણીએ છીએ ધીરુભાઈ આપણા પૂર્વ હિના વિદ્યાર્થી પણ છે અને ઈશ્વરને એ પણ આપણે પ્રાર્થના કરીએ કે એમનો પરિવાર સદાને માટે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના સાથે આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.